નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પાણીગેટ પોલીસ. પાણીગેટ પોલીસને મળેલ બાતમી હકીકત કે બીપીએસ સ્કૂલ પાસે આવેલ અંબિકાધામ સોસાયટીમાં રહેતો રવિ કહાર નામનો ઈસમ પિકઅપ ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવી પોતાના મકાનમાં ઉતારે છે. જે બાતમી હકીકતના આધારે રેડ કરતા એક ઈસમને ગેરકાયદેસર અને વગર પાસ પરમિટ ભારતીય બનાવટના વિદેશી દારૂના કાચના તથા પ્લાસ્ટિકની બોટલના નંગ 1268, કિંમત રૂપિયા 2,62,300, પ્રોહિબિશન મુદ્દામાલ સાથે કુલ કિંમત રૂપિયા 6,72,300ના મુદ્દામાલ સાથે પકડી પાડી પાણીગેટ પોલીસ સ્ટેશને ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.